ગતરોજ સોનગઢ જમાદાર ફળિયા ગણેશ મંડળ પર મફત આંખની સારવારનો કેમ્પ યોજાયો હતો, જે દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ માંડવી તેજસ આંખની હોસ્પિટલ દ્વારા આયોજિત હતો, જેમાં સ્થાનિક પૂર્વ નગર સેવક પ્રકાશભાઈ ગામિત અને એમની યુવા ટીમે ખૂબ સહયોગ આપ્યો હતો. દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ અને તેજસ આંખની હોસ્પિટલ દ્વારા સોનગઢ તાલુકા સહિત આદિવાસી વિસ્તારોમાં અવારનવાર આંખની સમસ્યાઓના નિદાન માટે મફત સારવાર કેમ્પ અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, જે અંતર્ગત સોનગઢ જમાદાર ફળિયા ગણેશ મંડળ પર આંખની તપાસ અને સારવાર માટેના મફત કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. જેમને જરૂર જણાય તેમની તરત જ ચશ્મા કાઢી આપવામાં આવતા હતા અને કેટલાક લોકોને ઓપરેશનની જરૂર જણાવતા એમને મફતમાં લાવવા લઈ જવાની અને ઓપરેશન કરાવવાની સુવિધા ઉપલબ્ધ કરાવી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સ્થાનિક પૂર્વ નગર સેવક પ્રકાશભાઈ ગામિત અને એમની ટીમે ખૂબ સારી સેવા આપી માનવતા મહેકાવી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી, આપનો પરિચય?
મારું નામ પ્રકાશભાઈ રાજુભાઈ ગામિત.
આજ રોજ શું કેમ્પ રાખવામાં આવ્યો છે, કઈ વસ્તુ?
આજ રોજ દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ માંડવી દ્વારા જમાદાર ફળિયાના ગણેશ મંડળ પર આંખોનો કેમ્પ રાખવામાં આવ્યો છે.
કેટલા લોકોએ લાભ લીધો એનો?
વધુમાં વધુ લોકો, બસોથી અઢીસો લોકોએ લાભ લીધો છે આનો.
કઈ કઈ સારવાર આપવામાં આવી, શું સુવિધા આપવામાં આવી?
સુવિધા, બધાની આંખોનો તપાસ કર્યો. જેને લાગ્યું કે ઓપરેશન કરવા જેવું છે તો એની માટે ઓપરેશનની વ્યવસ્થા માટે ગાડી પણ મૂકવામાં આવી છે અને જેને કોઈ તકલીફ ઓછી હશે એની માટે ચશ્મા પણ આપવામાં આવ્યા છે.
આવનાર સમયમાં બીજું લોકોના હિત માટે આવું કંઈ આયોજન છે તમારું?
જી, અવશ્ય છે. ટૂંક સમયની અંદર જ અમે એમની વાત કરી છે દિવ્યજ્યોતિ ટ્રસ્ટને ને એમનો ખૂબ સારો રિસ્પોન્સ છે. જે જરૂરત પડશે તો આવતા સમયે પણ અમે અહીંયા રાખીશું.